Audio Jungle.
હવે શ્રાવણ માસમાં નકલી ખાણીપીણી વેચાણ કરતા થઈ જાવ સાવધાન. મહેસાણા જિલ્લા ફૂડ વિભાગ દ્વારા આવનારા તહેવારોને ધ્યાને રાખી આવ્યું એક્શન મોડમાં. ખોરાક અને ઔષધ નિયમન તંત્ર મહેસાણાના ફૂડ વિભાગ દ્વારા રક્ષાબંધન અને શ્રાવણ માસના તહેવારોને ધ્યાને લઈ ખાનગી બાતમીને આધારે આજ તારીખ 8/8/2025ના રોજ જિલ્લા ફૂડ વિભાગ દ્વારા કરવામાં આવી રેડ. ડિવાઇન ફૂડ, આવકાર વેરહાઉસ, હિંમતનગર હાઈવે, તાલુકો વિજાપુર, માલિક શૈલેષ કુમાર કાંતિલાલ પટેલ, ત્યાં કરવામાં આવી હતી રેડ. રૂપિયા 1,29,800ની કિંમતનું પનીર 649 કિલો તથા રૂપિયા 32,130 રૂપિયાનું પામોલીન 238 કિલોગ્રામનો જથ્થો સીઝ કરાયો હતો. કુલ 1,61,930 રૂપિયાનો જથ્થો સીઝ કરવામાં આવ્યો છે. જિલ્લામાં અનેક જગ્યાએ ફૂડ વિભાગ અચાનક ત્રાટકી શકે છે, તો ભેળસેળિયાઓ થઈ જાઓ સાવધાન. રમીલાબેન ભાવસાર, મહેસાણા.